નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાની છે સંસ્થાના કાર્યોની. આપણે છેલ્લા લેક્ચરમાં જોયું હતું કે ભાઈ જ્યારે ઘણા બધા લોકો, ઘણા બધા છે એ લોકો ભેગા થઈને છે એ અલગ અલગ દરજ્જો, અલગ અલગ ભૂમિકા હોવા છતાં એક ધ્યેય માટે છે એ કામ કરતા હોય એ સંસ્થા છે. ટૂંકમાં એનું એક લક્ષ્ય પ્રાપ્ત હોય, કર્મચારીઓ વચ્ચે છે એ કાર્યનું સંકલન, એટલે કે એકનું કામ અડધું કરે, એનું કામ પછી બીજું કરે, આગળ કરે, આમ ટૂંકમાં એક કડી ટાઈપ, એક પછી એક કડી કેમ આવે એ ટાઈપ છે એ સંકલિત અને સ્પષ્ટ વહેંચણીથી થાય છે. ટૂંકમાં આપણું કુટુંબ પણ એક સામાજિક સંસ્થા છે. કુટુંબ દરેક સભ્ય શું કાર્ય કરવું છે, કેટલી એની અંદર છૂટ લેવી જોઈએ, કોઈ સભ્યની ગેરહાજરીમાં તેનું કાર્ય કોણ કરશે વગેરે છે એ વખાણેલા નિયમો અનુસાર ચાલતું હોય છે. ટૂંકમાં કુટુંબમાં પણ એવું જ છે ને કે ભાઈ પપ્પા હોય તો એ કામ કરતા હોય ઘરમાં, આર્થિક છે ટૂંકમાં જે પણ જરૂરિયાત છે એ પૂર્તિ કરતા હોય. મમ્મી હોય તો એ ઘર છે એ એનું સંચાલન કરતા હોય, ઘરની વ્યવસ્થા સંભાળે. સંયુક્ત કુટુંબ હોય તો એની અંદર મેઇન હોય એ ન હોય તો બાકી બધા એનું કામ સંભાળી લે, તો એ રીતે. પણ આપણે અહીંયા સંસ્થાના 6 કાર્ય છે એ ભણવાના છે. સંસ્થા એટલે માત્ર કોઈ એનજીઓ નહીં, બધું આવી જાય. સંસ્થામાં બેંક પણ આવે, સંસ્થામાં કોઈ સંસ્થા હોય તો પણ આવે, શૈક્ષણિક સંસ્થા પણ ચાલે, કુટુંબ પણ સંસ્થા સામાજિક સંસ્થા તરીકે આવે, જ્ઞાતિ પણ સંસ્થા કહેવાય. સંસ્થાઓ બધી જેટલા પણ સમૂહમાં જે કામ થાય છે એ બધી સંસ્થા કહેવાય. એટલે સંસ્થા એટલે કોઈ એક એવી કોઈ સ્વાભાવિક સંસ્થા મનમાં નહીં ધારી લેવાની. એમાં પેલું કાર્ય વિશિષ્ટીકરણ. સંસ્થાના કાર્ય સ્વરૂપે વિશિષ્ટતાના આધારે કાર્ય વિશિષ્ટીકરણ જોવા મળે. જેવી સંસ્થા વિશિષ્ટતા છે એવું પ્રમાણે કાર્ય. ઉદાહરણ તરીકે જે પણ કિંગફિશર છે જે અથવા એર ઇન્ડિયા છે, તો એર ઇન્ડિયા છે એ સંસ્થા તો એરોપ્લેન સાથે સંકળાય છે, તો એની વિશિષ્ટ સેવા એરોપ્લેનની છે. પછી ત્યાં તમને એસટીની સુવિધા ન આપે, એની માટે તમારે જીએસઆરટીસી પાસે જવું પડે. એના પછી તમારે રેલવેની સુવિધા લેવી તો તમારે રેલવે પાસે જવું પડશે. એટલે એ પ્રમાણે ટૂંકમાં બે રીતે જોવા મળે. કોઈ એક કાર્ય સંપૂર્ણ રીતે કોઈ ચોક્કસ કર્મચારી દ્વારા જ કરવામાં આવતું હોય અને બીજું એવી રીતે થઈ શકે કોઈ એક કાર્યને સંપૂર્ણ રીતે કોઈ એક વ્યક્તિ દ્વારા નહીં પરંતુ તેના ઘણા તબક્કાઓ અને અલગ અલગ કર્મચારી દ્વારા કરવામાં આવતું હોય. સંસ્થાનું બે પ્રકારની સંસ્થા હોય. એક સંસ્થા એવી હોય કે જેમાં એક જ વ્યક્તિ હોય, તમામ ડિસિઝન એના હોય અને એની રીતે કામ થતું હોય. અને બીજી સંસ્થા એ છે કે જેની અંદર ઘણા બધા લોકો ભેગા મળીને છે એ વર્ગીકરણથી કામ થતું હોય.
બેંક છે તો એની અંદર કોઈ એક વ્યક્તિ નહીં, એમાં બધાયનું સંચાલન દ્વારા થાય. પણ કોઈની પ્રાઇવેટ કંપની છે તો એની અંદર જે એનો મેઇન વ્યક્તિ છે એ કહેશે એમ જ થશે. એ પ્રમાણે કાર્ય બે રીતે સંસ્થા કાર્ય કરતી હોય. બીજું ખાતા વિભાજન. કાર્યોના સ્વરૂપના આધારે કાર્યના પરસ્પર અનુરૂપ એકમ અને સમૂહકરણમાં કરવામાં આવે છે. એટલે કે કાર્યોનું સ્વરૂપ કેવું છે, એના કાર્યો અને એના એકમો, એકમો એટલે કેવા કેવા એકમોના સમૂહ છે, એ રીતે છે એ કાર્ય કરવામાં આવે છે, જેને ખાતા વિભાજન કહેવામાં આવે. દાખલા તરીકે એક હોસ્પિટલમાં દર્દીઓની સાર સંભાળ, વહીવટી કાર્ય, હિસાબ, સંશોધન, પુનઃસ્થાપના વગેરે વિભાગો હોઈ શકે. આ પ્રકારના સમૂહકરણમાં સૌથી મોટો લાભ એ છે કે કાર્યના ઉત્પાદનમાં વધુ સારું સંકલન અસર. જેમ બેંકમાં પણ ખાતા હોય અલગ અલગ, અથવા તમે છે એ આપણે આપણું ભારતનું બંધારણની વાત કરીએ તો ભારતની અંદર છે એ બધા ખાતા એટલે કે મીન્સ કે બધા એ શિક્ષણ ખાતું હોય, બધા અલગ અલગ નેતાઓને સોંપવામાં આવે. વડાપ્રધાન મેઇન છે પણ ખાતા અલગ અલગ છે. કામ શું કરવાનું? દેશને વિકાસ કરવાનો. ત્યારબાદ આદેશની શૃંખલા. આદેશની શૃંખલા પણ છે એ કોણ કોને અહેવાલ આપશે, એટલે કે કામ થઈ ગયું એનું અહેવાલ કોને આપશે, અને એ સંકટ આવે અથવા તો કોઈ સમસ્યા ઊભી થાય ત્યારે કર્મચારીને કોને સંપર્ક કરવો, એ દ્વારા છે એ શૃંખલા અધિકારો અને આદેશોનું એકત્વ એવી બે પરસ્પર પૂરક બાબતો સમાવેશ થાય છે. સમૂહમાં કામ કરવાનું છે, પરંતુ જ્યારે કોઈ પણ જાતનો સંસ્થામાં પ્રોબ્લેમ આવે અથવા કોઈ મોટું કામ કરવાનું, સંસ્થાના આગેવાન બનવાનું હોય ત્યારે સંસ્થાનો કયો વ્યક્તિ કામ કરશે એના આધારે છે એ હોય છે. તો બે રીતે હોય. પહેલું, અધિકારી એટલે કે કોઈ એક હોદ્દાની અંતર્ગત આદેશ આપવાનો અને તે આદેશનું પાલન ની અપેક્ષાનો હક ધરાવે, અને બીજું આદેશનું એકત્વ એટલે કે વ્યક્તિ એક જ અને માત્ર એક જ ઉપરી અધિકારી હોવો જોઈએ, જેને લીધે સીધો અહેવાલ કહેવામાં આવે. પહેલો અહેવાલ કેવો હોય? School type. સ્કૂલના વિદ્યાર્થીઓ કંઈ ગયા હોય તો એનો અહેવાલ શિક્ષકોને આપે, શિક્ષકને જે વાત કરે એ ઉપર એચઓડીને આપે, એચઓડી છે એ પ્રિન્સિપાલ સુધી પહોંચાડે, પ્રિન્સિપાલ ડાયરેક્ટર સુધી પહોંચાડે. આ આદેશની એક શૃંખલા છે. પરંતુ બીજી બાજુ આદેશનું એકત્વ, એક જગ્યાએ સંસ્થા એવી પણ કામ કરશે આદેશોની શૃંખલા કે જેની અંદર સીધું રિપોર્ટિંગ મેઇન વ્યક્તિ, ઉદાહરણ તરીકે કોઈ કારખાનું છે તો એ કારખાનાનો મેઇન વ્યક્તિ છે કોઈ પણ વસ્તુનો અહેવાલ સીધો એને છે એ કરવો પડે. ટૂંકમાં જો આદેશનો અધિકાર એકત્વ કોઈ વિક્ષેપ પડે તો કર્મચારી ઘણા ઉપરી અધિકારીઓની ગેરવાજબી અને વિરોધાભાસી માગણીઓનો સામનો કરવો પડે છે. ત્યારબાદ નિયંત્રણ અને વિસ્તાર. કોઈ સંસ્થાનો એક વ્યવસ્થાપક જે નિશ્ચિત સંખ્યાનું કર્મચારીનું સરકાર અને કાર્યક્ષમ અને પર્યવેક્ષણ કરી શકે છે.
એક વ્યક્તિ તમામ વસ્તુ ઉપર સુપરવિઝન કરે, કાર્ય કેમ થઈ રહ્યું છે, કેવી રીતે થઈ રહ્યું છે, જે ટૂંકમાં વ્યવસ્થાપક છે મેઇન, એને વ્યવસ્થાપક મૂકેલો હોય એમ. જો નિયંત્રિત વિસ્તાર વિશાળ હશે તો વ્યવસ્થાપકો સમયના અભાવે કર્મચારીની જરૂર અને નેતૃત્વનો આધાર પૂરા નહીં પાડી શકે, અને જો વિસ્તાર સીમિત હશે તો એટલા વ્યવસ્થાપકોને પહોંચી વળે. એટલે એનું કહેવાનું એવું માગે છે કે ઉદાહરણ તરીકે જેની પાસે 10 કારીગરો છે તો સીધો માલિક જ એની ઉપર કંટ્રોલ કરશે ને, એ સીધું એના ઉપર તમામ સુપરવિઝન કરશે. પરંતુ જો સંસ્થામાં 500 અધિકારી હોય અથવા સોરી 500 કર્મચારી, 1000 કર્મચારી હોય તો બધા ઉપર એ ધ્યાન રાખી શકશે નહીં. એટલા માટે એને છે એ નિમ્ન એટલે કે કાર્યક્ષમ પર્યવેક્ષણ કરવા માટે છે એ લોકોને વ્યવસ્થાપકને જરૂર પડે, અને એના માટે એવું વાત કરી વ્યવસ્થા જરૂર પડશે તો ખર્ચાળ ખૂબ પુરવાર થઈ શકે છે. અને સુપરવાઇઝર તો મૂકવો જ પડે, તો જ કામ છે એ કમ્પ્લીટલી થાય. સંસ્થાને તેના કાર્યોના કર્મચારીઓ કેટલીક હદ સામેલગીરી છે તેના આધારે સંસ્થાના કેન્દ્રીયકરણ વિકેન્દ્રીકરણ સ્તર નક્કી થાય છે. કેન્દ્રીકરણ એટલે કે એક એવી સમસ્યા કે જેના ઉપર વ્યવસ્થાપન દ્વારા બધા જ નિર્ણયો લેવાય અને તેનું નીચે કામ કરવાનું. જો હું તમને આને પહેલાં સમજાવી દઉં, કેન્દ્રીકરણ એટલે એક જ વ્યક્તિ હોય ને એના દ્વારા તમામ કામના જે શું કહેવાય અધિકારો અથવા તમામ કરવું કે ન કરવું એ બધું એની ઉપર જ અવેલેબલ હોય, એ કેન્દ્રીકરણ. હું છું, મારી કંપની છે, તો મારી કંપનીમાં હું મેઇન છું એટલે હું કહું એમ જ થશે, આ કેન્દ્રીકરણ થયું. પરંતુ વિકેન્દ્રીકરણ જ્યાં દરેક વ્યક્તિ ભેગા થઈને કામ, ઉદાહરણ તરીકે કોઈ મંડળ હોય, મંડળી હોય, ખેતીની મંડળી હોય અથવા તો બેંક હોય તો બેંકમાં ટ્રસ્ટ હોય, એ 5 કે 10 ટ્રસ્ટી ભેગા મળીને નિયમ એ એમની અંદર એક વ્યક્તિ છે એ કરે એમ ન થાય, એ બધા ટ્રસ્ટી ભેગા થઈને જો એ વસ્તુને ઘડે તો જ એ સંસ્થામાં કામ થાય, આ નિયમ છે. ઉદાહરણ તરીકે આપણી સંસદ, તો ત્યાં વિકેન્દ્રીકરણ છે જેમાં સૌ ભેગા મળીને બધાયના મત લેવાશે અને એ મતના આધારે કામ છે એનું સોલ્યુશન થશે, એ વિકેન્દ્રીકરણ છે. એટલે એમાં કોઈ કેન્દ્રીકરણ એટલે એક જ વ્યક્તિ દ્વારા નિર્ણય લેવાય અને વિકેન્દ્રીકરણ એટલે બધા જ વ્યક્તિઓ દ્વારા છે એનો નિર્ણય લેવાય. ખાસ કરીને કોઈ એક વ્યક્તિ જ દ્વારા નિર્ણય નહીં લેવાતા, નિર્ણય લેવાની સત્તા વહેંચાઈ જાય. વિકેન્દ્રી સંસ્થાઓ કર્મચારીનો અધિકાર સોંપવામાં આવે છે, તેમનું સશક્તિકરણ પણ કરાય છે. જોકે અધિકારની સોંપણીના વધુ પરિણામો મેળવવા માટે વિકેન્દ્રી વ્યવસ્થા તંત્રનું સમયાંતરે મૂલ્યાંકન થવું રહે છે. વિકેન્દ્રીકરણ માટે હા પાછું મૂલ્યાંકન જોઈએ. ઉદાહરણ તરીકે આપણે તમે જો સરકારી ઓફિસ જાઓ અને પ્રાઇવેટ ઓફિસ જાઓ, સરકારી બેંક જાઓ અને પ્રાઇવેટ બેંક જાઓ, તમને કામમાં ઘણો ફેર પડશે. કેમ? કારણ કે ઓલામાં બધાને પોતપોતાની પાસે સત્તા છે, કોઈ એનો મેઇન નથી કે એને કાઢી મૂકે. જ્યારે પ્રાઇવેટની અંદર કાઢી મૂકે એવો વ્યક્તિ છે એટલા માટે એનું સંકલન વ્યવસ્થિત થશે. એટલે વિકેન્દ્રીકરણ જો શરૂ વિકેન્દ્રીકરણ હોય વ્યવસ્થા તો એની ઉપર નિયમન રાખવું, એનું સુપરવિઝન કરવું જરૂરી છે.
અને છઠ્ઠું છે ઔપચારિકરણ. જે કાર્ય પદ્ધતિની અંદર છે એ કર્મચારીને પોતાની ભૂમિકા ભજવણીના ઓછામાં ઓછી સ્વતંત્રતા મળે, એટલે કે પોતે જે કામ કરે છે એ બંધનમાં કામ કરવું પડે તથા પ્રત્યેક સમયે સોંપાયેલા કાર્ય સમાન પદ્ધતિ અને સમાન શૈલીથી કરવાનું હોય તો સંસ્થાના કાર્ય ઔપચારિક કરવામાં આવ્યું તેમ કહેવાય. પરફેક્ટ નિયમ હોય, ઉદાહરણ તરીકે તમે છે એ જજ બનો, કોઈ જજ બનો તમે કોર્ટની અંદર, તો તમારે ઘણી બધા છે એ નિયમોની પાલન અથવા નિયમો છે એ પાળવા પડે. કેમ? કારણ કે એની અંદર પરફેક્ટ નિયમ હોય કે તમે કોઈના જાહેર લગ્ન પ્રસંગની અંદર ન જઈ શકો, અમુક રિલેશન ન બનાવી શકો, ગમે એની હારે બેસી ન શકો. જે અમુક હાઈ લેવલના જજ હોય એના આ બધી પ્રોહિબિટ નિયમો હોય, તો ત્યાં ઔપચારિકરણ છે. વડાપ્રધાન છે એ ગમે એને આમનામ ન રખડી શકે, એને એની સિક્યુરિટી અને એનો જે પણ ક્રાઇટેરિયા છે એ પ્રમાણે જ ચાલવું પડે, તો એ ઔપચારિકતા છે. આવી સંસ્થાના કર્મચારી કેટલીક નિશ્ચિત પદ્ધતિ અનુસાર અને નિયમોના માળખામાં રહીને કાર્ય કરે છે. ઔપચારિકરણનો લાભ એ કર્મચારીને ગમે તે રીતે કાર્ય કરવા અને વર્તન કરવાની સ્વતંત્રતા મળતી નથી. ઔપચારિકરણમાં પરફેક્ટ નિયમ હોય છે. કર્મચારીને પોતાની રીતે કાર્ય કરવાની મોકળાશ અને સ્વતંત્રતા મળતી નથી. ઔપચારિકરણમાં કોઈ સ્વતંત્રતા હોતી નથી. તમામ પ્રકારના નિયમો એની ઉપર લાગુ હોય ને અને એ જ ક્રાઇટેરિયાની બહાર જઈ શકે નહીં. આ પ્રમાણે છે એ કામ કરવાની બાબતો હોય છે. તો આ હતા સંસ્થાના કાર્યો, ફંક્શન ઓફ ઓર્ગેનાઇઝેશન, જેને આપણે ભણ્યા. ટૂંકા લેક્ચર એટલા માટે થાય છે કારણ કે છે એ આપણે જે પણ છે એ હું એક પછી એક લેક્ચર છે એ મુદ્દાનો મૂકું છું, એટલા માટે કે ભાઈ તમારો જે લેક્ચર નથી, કારણ કે આ ચેપ્ટરમાં હું કટકા કટકા મૂકીશ ને તો આવનારા સમયમાં જ્યારે ફૂલ કોર્સ હશે ત્યારે કેવરાવશે. એટલા માટે હું આ જે અમુક ચેપ્ટરો છે એની અંદર એક એક મુદ્દો મૂકું છું, એટલે જેના હિસાબે છે એ એક પ્રશ્ન, જે પ્રશ્ન ન હોય એ તમે ન અત્યારે ભણી લો, પણ પછી તમારે નથી આવતો તો તમે ન લો તો ચાલે.